મિત્રો, આપ અત્યારે જોઈ શકો છો, મેં 20 એકર પપૈયા વાવેલા છે અને આટલી સાઈઝ થઈ ગઈ છે અને ગરમી હજુ વધારે હોવાથી આજે 15 જૂને પણ ટેમ્પરેચર 42 ડિગ્રી છે. તો ઘાસ અમે નિકાલે નથી, કારણ કે ઘાસ કાઢવાથી છોડ લુવાઈ જતો હોય છે. મારા ઘણા ખેડૂત મિત્રો ઘાસ કાઢી નાખે છે, પણ તમે મારા ખેતરની અંદર ઘાસ કેમેરામેન બતાવે છે, દૂર દૂર સુધી ઘાસ આપને જોવા મળશે. તો પણ અમે ઘાસ કાઢતા નથી. તો પણ આટલા છોડ તંદુરસ્ત છે મિત્રો, તમે પોતે જોઈ શકો છો કે કેટલી તંદુરસ્તી છોડમાં છે. કોઈ બી છોડ જુઓ, હજી આની અંદર પાયાની અંદર કોઈ ખાતર આલેલ નથી. ઓનલી ગૌમૂત્ર, ગાય ભેંસનું જે અમે મિક્સ ગૌમૂત્ર અને છાણને બધું ચડાવતા હોય છે, એનો વિડીયો પણ મારી યુટ્યુબ ચેનલ ઉપર Hitesh Patel Vlogs ઉપર મૂકેલો છે. અને પપૈયા કેમેરામેન ઊંચો કેમેરો કરીને બતાવશે અને પૂરા આ 20 એકરનો વ્યૂ આ બાજુ આવીને પણ બતાવશે. એટલે ઘાસથી ખેડૂતોને ડરવાની જરૂર નથી મિત્રો. આપ જોઈ શકો છો પૂરીવાડીમાં પપૈયા અને ઉપર પણ મેં વાવેલા છે અને ઘણા છોડ તો મિત્રો આટલી હાઈટના પણ થઈ ગયા છે, એ પણ આપ જોઈ શકો છો. પપૈયા લાગી ગયા છે. આનું 1 એપ્રિલનું વાવેતર છે મિત્રો. આજે 15 જૂન થઈ, તો તમે પણ જોઈ શકો છો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ રીતના પપૈયાની ખેતી કરી શકો છો. આ બીજી વખત મેં પપૈયા વાવેલા છે. આગળનો વિડીયો પણ હું મૂકેલો છે મિત્રો. તો અહીંયા વિડીયો હું પૂર્ણ કરું છું.